નમસ્કાર. અમારા બાળકની નવ મહિને ડિલિવરી થયેલ હતી. લોક માન્યતાના માન્યતાના કારણે અમે અમારા બાળકને ગાયનું અથવા ઉપરનું દૂધ આપેલ હતું, જેના કારણે અમારા બાળકને ભયંકર ઇન્ફેક્શન થયું હતું. તો જે ભૂલ અમે કરી એ ભૂલ તમે લોકો ન કરો એના માટે નવજાત શિશુને ક્યારેય ઉપરનું દૂધ કે બહારનું દૂધ આપો નહીં, એને એના માતાનું જ દૂધ આપવાનું જરૂરી છે. જે ભૂલ અમે ના અમે કરી એ ભૂલ તમે અથવા તમારું બાળક ના ભોગવે એના માટે મારી એક જ વિનંતી છે કે તમારા બાળકને તમે માતાનું જ દૂધ આપો, જેથી એ ભૂલ તમારું અને તમારું બાળક ના ભોગવે. અને અમારા બાળકની કન્ડિશન બહુ ક્રિટિકલ હતી. અમે અમારા બાળકને લઈને ડૉક્ટર રોનક પટેલ સાહેબના ત્યાં NeoKids aroma circle Palanpur તેઓ આગળ લઈને આવ્યા હતા. તો રોનક ડૉક્ટર રોનક પટેલ સાહેબ એમને અને એમનો સ્પેશિયાલિસ્ટ સ્ટાફ એમને અમારી બહુ સારવાર કરી અને અમારું બાળક આજે અમારી જોડે છે. અમે એટલું જ કહીએ કે ડૉક્ટર રોનક પટેલ સાહેબ અમારા માટે ભગવાન રૂપ થઈ અને અમારા બાળકને નવું જીવનદાન આપ્યું.
મિત્રો, મેસેજ માત્ર એટલો જ છે કે સમાજમાં જે ગેરમાન્યતાઓ ઘર કરી ગઈ છે કે ડિલિવરી પછી ધાવણ ક્યાંથી આવે, ડિલિવરીનો પહેલો દિવસ છે, ઓપરેશનને બે દિવસ થયા છે, ડૉક્ટર સાહેબે ખાવાની ના પાડી છે તો ધાવણ ક્યાંથી આવે, આ બધી જ વાતો તર્કવિહીન છે અને બુદ્ધિ વગરની વાતો છે. પોતાના નવજાત બાળકને ડિલિવરી પછીના પહેલા જ કલાકની અંદર માતાની છાતીએ લગાવો, સ્તનપાન આપો અને બાળકની જિંદગી બચાવો.